જો મિત્રો હે ને અવરા અવરા ઢેફા હે ને આખો જામી ગયો. આ માટી છે, કેમ કે વરસાદ પડ્યો હતો ને, વરસાદની નકરે છે ને જામી જાય અને હે ને ઉખડવી બહુ અઘરી છે. હવે આ આખો સાફ હે ને કરીએ આપણે આની ઘહી ઘહીને. આ પ્લેટ છે આપણી આગળ, એટલે આ મારીએ ને આમ એટલે ઉખડી જાય. જો મિત્રો, આ હે ને હવે પછી આપણે રાખીએ ને પેલા હે ને ભત્તા હે ને આપણે ઉપર ચડાવી દઈએ, એટલે હે ને અહીંયા નડે નહીં, પછી કરવાને હે ને મજા આવે. ને પછી સીરી આપણે ચડાવી દઈએ, કેમ કે આમાં પાછો હે ને ડેકર આખો આપણે બાંધવું જ હે. તો આ ભત્તા હે ને ઉપર રાખી દઈએ તને તન ને બોલ આપણે ટાઈટ કરી દઈએ. તો હે ને મિત્રો, ચડાવી દીધા આપણે ને હાલત હે ને આવું પૂરી હે. ને આપણું જે આ ડેકર છે ને અમારે બીજું છે, આખો અલગ પ્રકાર છે ને બનાવ્યું, કેમ કે એકલે વ્યક્તિ હોય ને તો આવા જો ભટ્ટા બનાવીએ ને એટલે હે ને વાંધો ન આવે. હવે આપણે અહીંયા હે ને ત્રણે ત્રણ અત્યારે ચડાવી દીધા, પછી આમ કરીને હે ને સીધું કરી નાખીએ. તો મિત્રો, આપણે હે ને બોલું ને પાના ને બધું લઈ લીધો ને હવે જ્યાં હે ને આમ ઊભું હે ને રહી જાય, એટલે એવી રીતના આપણે બધાય કરી દેવું. પેલા એક એક સાઈડથી હે ને આ બોલો મારી દેવું, પછી ઓલા બે ઓલા સાઈડ હે ને એક ભટ્ટામાં બે બોલ હે, પછી એ કરી દેવું. તો મિત્રો, જો ઊભા કરી દીધા ને એક સાઈડથી હે ને આપણે બોલું ત્રણે ત્રણમાં નાખી દીધા. હવે આ બાજુ હે ને બે બે બોલ હે એ હમણાં આપણે કરી નાખીએ. દેખા છે ને થોડુંક આમ ખેંચવું જ હે, એટલે એ હમણાં બધે આપણે કરી નાખીએ. ને ઓલા ભાઈ જો હવે આવી ગયા, આપણે બુશિંગ આમાં બદલાવવાના હે હજી પીનો. તો મિત્રો હે ને જે આમાં આપણે હે ને બુશિંગ ને પીન ને હે ને બધી કાઢ્યો ભાઈ કરે, તો આપણે હે ને હવે ઓલું કરી લઈએ ટાઈટ બોલ. તો મિત્રો, આપણે ક્લચનો ને એ બધું હવે કામ હે ને કમ્પ્લીટ થઈ ગયો. જો હવે હે ને થાય, ઓલો તો હે ને ક્લચ થતો જ નતો. જો હવે કાયદેસર હે ને પડી જાય. એ ઓલો રોડ આવે એ હે ને તૂટી ગયો, તો એના હિસાબે હે ને તકલીફ થઈ છે.
હવે હે ને હાવ ફ્રી થઈ ગયા ક્લચ. તો મિત્રો, ક્લચ નહીં આપણું કામ થઈ ગયો, કમાન નહીં છે ને બધી ઓકે થઈ ગયો ને ઓલે પાછળના જોટામાં આપણે જે પિનમાં ગ્રીસ નતો ફૂટતો એ કમ્પ્લીટ કરાવી લીધો. તો મિત્રો, તને છે ને ભટ્ટા આપણે કરી દીધા ટાઈટ. હવે છે ને ખાલી બોલ ફેસ કર્યા હતા, પાનું લઈને હવે છે ને ફૂલ બધી બાજુ છે ને બોલ કરી દઈએ. ને એક આ ભટ્ટો છે ને નતા આવતો, કેમ કે હે ને બહાર ખેંચવા માંગે, એનું કંઈક છે ને કરીએ. પેલા આ કરી દઈએ. જ્યાં આ એક સાઈડ છે ને બે બે બોલ છે, અહીંયા એક બાજુ બાકી છે, તો એ હવે છે ને બધાય કરી દઈએ ને ઓલી બાજુ સિંગલ બોલ છે ખાલી. તો હે ને મિત્રો, તો કરી લીધા આપણે ભટ્ટા બધા ટાઈટ બોલું ને આમ તેમ. એક આ ભટ્ટો હે ને બોલ નતા આવતા, પછી એકલો હે એટલે હે ને ખેંચાતો નથી, કેમ કે આ હે ને બહાર ધક્કો મારવા માગે થોડોક અંદર હે ને બેન થઈ ગયો. એટલે એ હવે એક પછી કરી દે. હું એક બોલ ઠેકાવી દીધો, પડશે તો નહીં ને. ગરમીની હાલત મિત્રો એવી થઈ ગઈ ભાઈ, ગરમી એવી છે તો હે ને જમ્યું નથી, હાલત હવે હે ને ખરાબ થઈ ગઈ ને આ હવે વારવાનો હોય હવે હે ને. તો મિત્રો, જ્યાં હે ને થઈ ગયો કમ્પ્લીટ, આપણે રોર હે ને નાખી દીધો ક્લચનો. આ જો આ હે ને માસ્તર હે, એ હે ને હવે અંદર ઉપરથી ઓઇલની નળી હે ને, નળી આમાં આવે ઓઇલ વાયરને નળી, એટલે આ હે ને પછી આમાંથી સપ્લાય કરે. એક માસ્તર અહીંયા આવે ને એક હે ને ઉપર અંદર આવે. ને જ્યાં રોડ હે આ, કેમ કે સવાર મેં દેખાડ્યું તો આ જ્યાં તૂટી ગયો તો એના હિસાબે હે ને ક્લચ નતો થતો, કેમ કે અહીંથી મેન આ જ છે આ રોડ આવે એ આપણે જ્યાં વેલ્ડિંગ કરાવીને હે ને કમ્પ્લીટ થઈ ગયા આપણા માપનો હરખો, એટલે હવે વાંધો નહીં આવે. ને બીજો આ બધું હે ને નવું નાખી દીધું અને કમાનનું છે ને કામ થઈ ગયો. તો મિત્રો, 3 ને 8 થઈ ગઈ ને બધું કામ આપણો ઓકે થઈ ગયો હવે. ને હવે આપણે બિલ અહીંયા બનાવી લઈએ, કેટલાનો ખર્ચો આવ્યો હું હે એ પછી તમને આગળ જણાવી. ને એક ભટ્ટો હે અને આપણો થાથો સાફ કરવાનો હે. હજી આપણે હે ને જમવાનો બાકી છે, જમ્યું નથી એમને એમ હે હવા નામ નામ કામ હે હતાને સાહેબ બધું કમ્પ્લીટ થયું. તો હવે આપણે અંદર જઈએ, પહેલાં કમાનવાળાની આપણે બિલ કેટલો થયો એ પૂછી લઈએ અને પછી વાં ક્લચનો ના ને તેને બધું આપણે કામ કર્યું એ. તો મિત્રો, 4:30 થઈ ગઈ અત્યારે અને આપણે આવી ગયા, આપણો હિસાબ બધો કરાવીને બિલ એ આપણે છે ને નિરાતે કહેવું તમને કેટલાનો ખર્ચો આવ્યો. ને વરસાદ આવ્યો તો અત્યારે જોરદાર, ને હવે છે ને બંધ થયો, અત્યાર સુધી વરસાદ ચાલુ હતો ને જો હજી અંધાર્યો ને આપણે ગાડી છે ને હાવ વાહે જવા દીધી ને હવે હજી થાથો આપણો સાફ કરવાનો છે. તો મિત્રો, પાછા છે ને આપણે સાથામાં આવી ગયા ને વરસાદ આવ્યો એટલે છે ને હવે તો જામી ગયો, નીકળવો બહુ ઓલો છે, કેમ કે હે ને ચીકણી માટી છે ને ફુવારાથી હે ને જાય એમ નથી, કેમ કે પ્રેશર હે ને આમાં કામ ન કરે, જેમ પાણી નાખીએ ને એમ તો હે ને ચોંટી જાય આ. એટલે હવે હે ને આ પાવડો આપણે લઈ આવ્યા ને પાવડો લઈને હવે કાઢી નાખીએ જેટલો નીકળે એટલો, ને બાકીનો હે ને સર્વિસ કરાવી નાખશે. ઓલી પટ્ટી વાં રાખી દીધી, પટ્ટા મારી દીધા ને સીડી અહીંયા આમ રાખી દીધી.
તો હે ને મિત્રો, ઉપર ઉપરથી હે ને આપણે કાઢી નાખ્યો, જેટલા નીકળે ને એટલો હે ને ચોટે, જેમ પાણી આમાં પાણીવાળો હોય ને એમ હે ને ચોટી જાય. જો એટલા હે ને કાઢ્યો આપણે. ને ગરમી એટલી વારમાં આખા ભાઈ ગરમીથી નાહી ગયા, કેમ કે આ કાઢવું ને ભાઈ પાવડો હાંકવો એ કંઈ હેલી વાત નથી, ખેડૂત લોકો હોય એને ખબર હોય. ને આ હે ને હવે જામી ગયા એટલે હે ને આ પાવડાને જવાબ નથી દેતો, એટલે આ હે ને આપણે આગળ પતરું અહીંયાથી આમ કરીને હે ને ઉખડવો જોઈએ બધો. રોપાની ટ્રીપ ભાઈ એવી છે ને, આખી રોપાની ટ્રીપ બહુ ભારે પડી ગઈ. તો મિત્ર હે ને માન માન કરીને હે ને ગારો કાઢ્યો ને એ આપણું મન જાણે. 1.5 કલાક થઈ. જો કાઢવો હે ને ભાઈ બહુ અઘરો હે મિત્રો. જો આટલો હે ને કાઢ્યો આપણે. જો હજી હે ને ફુવારાથી હે ને માન માન જાહે, કેમ કે સર્વિસ કરાવત ને તોય હે ને ફુવારે નીકળત નહીં, કેમ કે ખેડૂત લોકો હે એને તો મિત્ર ખબર જ હશે કે ભાઈ ગારો ચોમાસામાં કેવી તકલીફ થાય. ચોમાસામાં જાય પાછો ભીનો જેમ હોય ને એમ હે ને ચોટી જાય, એટલે પાવરાને હે ને જવાબ નથી દેતો. જો બહુ હે ને કાઢવો, આનો વજન હે ને અત્યારે મિત્રો નહીં હોય ને તો અડધા ટનની હે ને આસપાસ હશે, અડધા ટનની માથે 500, 600, 700 કિલા જેટલો હે ને વજન હશે. કેમ કે હે ને પાવડો આમાં હે ને માન માન કરીને હે ને ભાઈ પહેલાં જ્યાં આનિયાથી ખોદ્યું ને પછી હે ને પાવરેથી ખોદી ખોદીને હે ને આમ ભેગો કર્યો. એટલે ભાઈ હે ને બહુ અઘરો હે ધંધો, કંઈ એમ કંઈ હેલું નતું આમાં. હવે હે ને આટલો કાઢી નાખીએ આમ પેલા આપણે. આ હજી હે ને કાઢવામાં અડધી કલાક થઈ જાય, કેમ કે ચોટે હે અત્યારે ચોમાસાના હિસાબે.
તો મિત્રો, છેલ્લે છેલ્લે હે ને પાવરો જ આખી ગાડી હે ને કાઢી નાખ્યો, તો છેલ્લે છેલ્લે જે પાવરાનો હે ને ધોકો તૂટી ગયો. તમે જોયું ભાઈ, કેમ કે હેલો હે ને નતા બધે કરવું એ હે ને અઘરું હે ને આપણા હાથમાં હે ને લાગ્યું મિત્રો. કેમ કે ઓસિંતાનો હાથ તૂટ્યો ને એટલે હે ને ઓલા પાટિયામાં આપણો હાથ ભટકાણો. જ્યાં અહીંયા હે ને જરીક એક લોહી નીકળ્યા, પણ આમ હે ને મૂઠ ઘા લાગ્યો એટલે હે ને દુખે. ને આપણે હાલત ભાઈ જોવો તમે, પગો ને હાથો નહીં, એટલે હે ને આ ધંધો કરવાનો એ હેલો ન. તો મિત્રો, તમે જ કહેજો કે ગાડી કરતાં બધા ધંધા સારા કે નહીં? ગાડી જેવા કંઈ અઘરો ધંધો છે ને મિત્રો હે નહીં. કેમ કે આજે બધે છે ને આમાં આવું કરવું પડે, કેમ કે એવા અમુક માલ ભર્યા હોય એટલે હે ને હવે આ ગાળો, કેમ કે જોજે પાવરો તોડી નાખ્યો, પાવરાને છે ને જવાબ નથી દેતો, તો આપણે વાંચી હે ને ખોટી ખોટીને હે ને જ્યાં આપણી આગળ લોખંડની પ્લેટ હતી એનીથી હે ને કાઢ્યો અને આંગળાઈ હે ને આંગળીએ સોલાઈ ગઈ. હાથું હવે કંઈ હે ને કામ નથી કરતા ને ઓસિંતાના પાછા પાવરો તૂટ્યો તો ઓલા પાટિયામાં હે ને ભટકાણો એટલે દુખે હાથ. આપણે હે ને 1.5 કલાકથી આ કંઈ ના કાઢીએ તોય હે ને માન માન હે ને આપણે કાઢ્યો બધોય. ને હજી હે ને આટલો હે એ હવે પાવરો તો હે ને તૂટી ગયો, તો હજી આ કાઢવો જ હે, કેમ કે આ પ્રેશરથી છે ને જાય એમ નથી. મિત્રો, હવે હે ને પાવરેથી કાઢીએ આપણે. જ્યાં પાવરામાં હે ને ચોટી જાય આ ગાડી, આ માટી હે ને આપણા કરતાં ચીકણી આવે આંધ્રપ્રદેશની, એટલે જેમ હે ને ઓલું પાણીને ભીંજાઈને એમ હે ને ચોટી જાય. પાવરામાં છે ને એમાંય પાવરાને હે ને જવાબ નથી દેતી આ માટી, એવી છે મિત્ર. અને આ ધંધો હે ને મિત્રો કરવો હોય ને તો પૂરેપૂરી હે ને સહન શક્તિ જોઈએ, બાકી સહન શક્તિ વિના હે ને ધંધો ન થાય. અને મિત્રો, આ ધંધામાં હે ને પૂરેપૂરી સહન શક્તિ જોઈએ અને હિંમત જોઈએ પૂરેપૂરી, તો તમે હે ને આ ધંધામાં સક્સેસ થાવ. બાકી તમે આગળ એક ટ્રીપમાં આગળ કોઈક આવ્યું હોય ને આવી રીતના આમ લઈ આવીએ તો ઘણા એવા હે ને મિત્રો મારા દોસ્તારો હે ને આપણે જઈએ ખરી એક ટ્રીપમાં હે ને ગાડીના ધંધાથી કંટાળી જઈ કે ઓહો આ આપણાથી નહીં થાય, આપણે હવે નથી જવું ગાડીમાં. એટલે આ ગાડીનો ધંધો એવો હે ને કે પૂરેપૂરી સહન શક્તિ હિંમત આમાં જોઈએ. બાકી તમે હિંમત હારી જાઓ ને સહન શક્તિ ન હોય તો કોઈ દી જિંદગીમાં હે ને તમે આ ધંધામાં સક્સેસ ન થાવ. એટલે આ ધંધો જ છે ને એવો હે, આ ધંધા કરતાં હે ને બકાલાની રેકડી નાખી લેવાય, સહન શક્તિ ન હોય ને તો. આમાં સહન શક્તિ જોઈએ આ ધંધો કરવો હોય ને તો બધુંય છે ને સહન કરવું પડે ને બધુંય કામ છે ને બધુંય આમાં છે ને hard work જ છે, હેલો કંઈ નથી. એટલે આમ બીજા બધા જતા એને એમ જ હોય કે આના ભાઈ ગાડીમાં હરખાઈ છે તો હરખાઈ છે ને કોઈને કંઈ નથી ને કામ છે ને બધુંય આમાં કરવું પડે, વારવું પડે. પછી જ્યાં આવો માલ ભર્યો હોય તો આવી બધી પીરું છે ને કરવી પડે, એટલે હેલો છે ને કંઈ નથી. આ બીજાના ઘણા જતા હોય ને તો એને એમ જ હોય કે ઓહો ભાઈ આને હે ને ગાડીમાં જલસા હે, આમ આમાં આપણે એટલે એને બીજાને મન થાય કે આપણે ગાડીનો ધંધો કરવો, એટલે ગાડીના ધંધામાં હે ને મિત્રો એમ કંઈ ખાઈ લેવાનો ન, એ હે ને ભોગ દેવો પડે ને મહેનત કરવી પડે આગળ આવવું હોય ને તમારે તો. બાકી હે ને શરમ આવતી હોય ઘણાને કે આમાં તો આવું કરવું પડે ને આવું કરવું પડે ને, તો હે ને બધુંય કરવું પડે, વારવું પડે, પછી જો પાવડાય હાંકવા પડે, કંઈક ધોવી પડે, બધુંય હે ને આમાં કરવું પડે. એટલે હે ને એમ કંઈ હેલું નથી મિત્રો. અને ધંધામાં હે ને કોઈ જાતને હે ને કોઈ દી ધંધાથી કંઈ હે ને મોટું નતું હોતું, ધંધામાં કોઈ દી હરમ ન હોય. એટલે હે ને આમાં બધી અમારે જો આવું બધું કરવું પડતું હોય. તો હવે હે ને આટલો હે આપણે હવે કાઢવો જ હે. તો મિત્રો આમાં હે ને 4 વાગ્યાના આપણે વળી ગયા હતા, પૂરેપૂરી હે ને અડધી કલાક થઈ ગઈ. તો અહીંયા હે ને માન માન નીકળો ને હજી હે ને આમાં સર્વિસ કરાવવી જ હે, તો અહીંયા નીકળશે. એમાં શું છે મિત્રો, જો અત્યારે સર્વિસ આ પોઝિશનમાં આપણે સર્વિસ કરાવવા જઈએ ને તો એ ઘણા સર્વિસ સ્ટેશનવાળા છે ને ના પાડી દે, કેમ કે આમાં હે ને મહેનત વધી જાય. નકર એને તો છે ને ખાલી પાણી મારવાનું હોય, પણ એનું કારણ એ છે કે ભાઈ પોહાય નહીં ને બહુ વધી વધીને ફુવારા છે ને સાથા મારવાના 200-300 રૂપિયા લે, પણ 300 રૂપિયા પ્રમાણે એ પ્રમાણે છે ને આમાં 300 રૂપિયા છે ને લે. ને પાછું શું છે કે ફુવારો આમ એમને એમ ખાલી મરાવીએ ને તો હે ને તો 200 રૂપિયા લે વધી વધીને 100-200 રૂપિયા, પણ આમાં થોડીક મહેનત વધી જાય એટલે 200-300 લે. એટલે એ પછી 500 રૂપિયા તો કંઈ આમાં ન હોય ફુવારા મારવાના, એટલે હે ને એને એ હિસાબે પોહાય નહીં. એટલે એ હે ને પછી ઘહીને ના પાડી દે. એટલે હે ને આપણા બધા જો કાઢ્યો તો એ હજી હે ને સર્વિસ થઈ ગયા હે ને માન માન જાહે, કેમ કે ગારો ચીકણા જેવો હે મિત્રો, જવો આ ચોઈતા જ રાખે એવો. તો આપણે હે ને વાંથી છે તો આમ લઈને અહીંયા સુધી હે ને ચોટી જતા, તો માન માન કરીને હે ને કાઢ્યો, પૂરેપૂરી અડધી કલાક થઈ ગઈ. જો આ હે ને ચોઈતા જ રાખે. આ હે ને ઓલી માટી હે ને ચીકણી હે મિત્રો આંધ્રપ્રદેશની, નકરાઈ ચોમાસાના હિસાબે હે ને માટી આ ચોટી જાય, માટી ને ગારો ને ધૂળ ને બધી ભેગું હે. ને આપણી જો હાલત કેવી થઈ ગઈ ને હવે હે ને હાથ પગ ધોતા આવીએ આપણે. તો મિત્ર હે ને હાથ પગ ધોઈને આપણે આવતા રહ્યા ને હવે આપણે હે ને આપણો થાથો સર્વિસ હજી કરાવવું જ હે. તો આમ હાઈવે ઉપર જઈએ, આગળ ક્યાંક આવતો હે. ને હાથે છે ને જો મિત્રો અહીંયા હોજી ગયો, કેમ કે ઓલા પાટિયામાં હે ને ભરાણા ઓલો પાવરો થઈ ને એટલે હે ને લાગ્યો, એટલે હે ને દુખે એવો હાથ, કેમ કે ઓસિંતાનો ભટકાય ને એટલે ઓસિંતાનો લાગે એટલે મિત્રો હે ને એમ જ થાય, દુખાવો થાય અત્યારે ફૂલ.
મિત્રો, આ જા આપણો કમાનનો હે ને કામ કરાવ્યું ને એનો બિલ હે ને, ઓલું બિલ થયો 800, એટલે એ આપણે બિલ નથી લીધો, કેમ કે એમાં હે ને 500 રૂપિયા મજૂરી થઈ ને 300 રૂપિયાનો ઓલો આપણે રોડ નાખ્યો, 300 રૂપિયાનો ઈ આવ્યો ને 200 રૂપિયા હે ને આપણે વેલ્ડિંગના દીધા, એટલે 1000 રૂપિયા ઈ. ને ડંકી તો આપણે શોરૂમેથી હે ને લીધી હતી, એટલે ત્યાં તો ઈ આપણા કાકાને ખબર ઈ એની વહીવટ કર્યો. ને આનો જો ખર્ચ આવ્યો એક જૂનો 48નો પાટો 650, એટલે આપણો ઓલો કમાનનો પાટો જે તૂટી ગયો હતો ને મિત્રો, એ જૂનો હે ને જમા કરી લીધો ને એ એના બાદ કરી દીધા 200-250 રૂપિયા. ને આના હે ને ઉપરના લીધા 650 રૂપિયા એક કમાનના. ને બુશિંગ એક 300 રૂપિયાનો બુશિંગ આવ્યું, સેન્ટર બોલ એક 150 એના, ને મજૂરી લીધી 600 રૂપિયા. ને પિન સાફ કરી, ઓલી પિન હે ને હાલી ગઈ, વાંધો ના આવ્યો, એટલે હે ને એની ખોલીને સાફ કરી એટલે 50 રૂપિયાની મજૂરી લીધી, 1750 રૂપિયા ઈ, 1000 રૂપિયા ઓલો, તો 2750 રૂપિયાનો હે ને ખર્ચો આવ્યો બધો થઈને અત્યારે. તો મિત્રો, આપણે હાઈવે ઉપર ચડી ગયા ને આમ જઈએ મોરબી બાજુ. સર્વિસ સ્ટેશન ક્યાંક આવતા હોય તો આપણો થાથું સાફ કરાવી નાખીએ. તો વાંઈ હે સર્વિસ સ્ટેશન, હવે આગળથી વહી આવે ને અહીંયા જો કરી દે ને તો અહીંયા જ કરાવી લઉં આપણે. તો વાંથી મિત્રો હે ને આપણે 4 કિલોમીટર આવ્યા ને જ્યાં અહીંયા કટ હે, એટલે અહીંથી હવે પાછી વહી આવીને જાવી જ હે ને. હવે મોરબી વાળો બ્રિજ હે ને અહીંથી અડધો પોણો કિલોમીટર થાય. તો મિત્રો, આપણે આવ્યા અહીંયા જોઈએ ઓલો સર્વિસ સ્ટેશન હતું ત્યાં બે ગાડી છે ને એક વાઈ છે હોટલ છે આનંદ હોટલ, ત્યાં એક બીજી એમાં porbandar ની ગાડી સર્વિસ થાય, તો ત્યાં એક ગાડીની જગ્યા હવે અહીંયા આપણે પૂછીએ શું કહે શું નહીં. તો માટી આટલી ક્યાં હે કરી દે ને
ના થાય, ના ના થાય ભલા માણસ, નો થાય યાર.
કા?
આખી ગાડીનો ટાઈમ વયો જાય ને ગાડીનું પાણી ખાઈ જાય એ માટી કાઢવામાં.
અરે પાણી યાર હે
તો 500 રૂપિયા થશે અંદર મારવાના ખાલી, બોલો.
ખાલી ફુવારા મારવાના 500 રૂપિયા.
હા, અંદર મારવાના બે વાર મારે.
આટલી તો યાર માટી નથી, મેં કાઢી હાથે હું તે કાઢી તો
આખી સાફ કરી નાખ.
એટલે અમારે કાંઈ જોઈતું નથી તારું ભાઈ વધારે.
આ તો હે ને આ પાવડાથી જ જા બધી કાઢી.
આ બધું ચોટી ગયું પૂરા, આ ઉખડે નહીં.
એ તો મને ખબર છોટી ગયો ઈ.
આ શેનું છે આ?
અરે રોપા ભર્યા હતા રોપા.
જો તો હાથે જ નથી ઉપડતું, જો.
અરે એટલાના 500 આખી ગાડી 500 લે ફૂલ સર્વિસ ના.
પણ મારા વાલા, આ સાફ ના થાય. અમારે કાંઈ નથી જોતું, તને કહું છું, અમારે 150 રૂપિયા જ લે, ખાલી આમ ઠાઠું જોઈ આ નીકળે નહીં તો.
ઈ તો પાવડાથી કાઢી હતા હતી આટલી કાઢી.
પણ ઈ તું સાચો તારી રીતે, હું તને એમ નથી કેતો, આ નીકળે નહીં ને અમારે કેવડી માથાકૂટ થાય ઈ ક્યાં.
હા
તું તારી રીતે થાય તો મને ખબર આખી ગાડીને 500 રૂપિયા લે.
હા
આ નીકળે નહીં ને અમારે એમાં કલાક એક મથવાનું.
વાંધો ને હાલાનો શેઠિયાને પૂછી લો શું કહે.
તો જો મિત્રો, શું વાત આવી, મેં તમને કીધું હતું ને કે હજી તો આટલો કાઢ્યો મેં, આટલો ગારો હતો કાઢ્યો, તો હજી એ હોય તો હું જો પહેલાં તો ઓલા જે શેઠ હતા એને શું કહી દીધો કે અમે હે ને ભાઈ આમાં મહેનત વધી જાય, આ નથી કરતા, કેમ કે હે ને અત્યારે કોઈ કરતું જ નથી, ના પાડી દે ને કરે તો એ પ્રમાણે હે ને રૂપિયા લે. ને હવે જો 500 રૂપિયા કીધા, તમે જોઈએ ને કેટલી હે આટલાના, હવે 500 કીધા તો 500 રૂપિયા, 500-600 રૂપિયામાં તો હે ને તો આ ફૂલ સર્વિસ ગાડી થઈ જાય. એ ભાઈએ એની રીતે કહેતા હતા, એટલે એ એની રીતે હસા હે, કેમ કે આટલી માટી હે ને એટલે એમાં પાણી હે ને જોઈએ તો હજી ઓલો આટલો હોત તો કોઈ સર્વિસ જ ન કરી દે, એ હાથે હે ને પેલા કાઢવો જ પડે. હજી હે ને એમ કહે એ કે પાવરો હું આપું, હજી આ કાઢી દે તો એ કે અમે 150 રૂપિયા લેવું, પણ હવે પાવરેથી હે ને નીકળે એમ નથી. તો હજી વાં બીજો હે તો ત્યાં આપણે પૂછીએ બરાબર હું કે હું નહીં, કેમ કે 500 રૂપિયા તો યાર એમને મિત્રો આપણે કેમ દઈ દેવા, આટલી એક તો આપણે મહેનત કરી ને આપણા રૂપિયા કંઈ હરામના તો નતા આવતા, એટલે આટલી મહેનત કરી છતાંય હજી એને 500 રૂપિયા આપણે દેવા તો આપણી મહેનત માથે પડે ને બધું હે ને ઓલું થાય. એટલે હે ને ભાઈ અત્યારે ગરજના ભાવ બધા લે અહીંયા, એટલે આવું હે. જો હું આવા હતો તમને એટલે જ મેં હે ને પેલા કીધું તો સર્વિસ સ્ટેશન વાળા આટલી હજી હોત ને તો કોઈ હાથ જ ન જલે, કહે કે આ અમે હે ને નહીં કરીએ. આટલી હજી હે ખાલી આમાં કંઈ નથી, ફુવારો હવે હે ને મારવાનો હે, ખાલી કલાક દોઢ કલાકનું કામ હે, તો એ 500 રૂપિયા કહે. અને હજી એમ કહેતા હતા કે તને પાવરો આપું તો કાઢી દે. હવે એને શું આપણે કહેવું? એટલે હવે આગળ હે ને વાં ઓલું હે ત્યાં તપાસ કરી આવીએ એક વાર. માટી હે રોપા ભરીને આવ્યા હતા. હે કેટલા? 250. કઈ વાંધો નહીં, કરી નાખો. 200 નહીં હાલે? કઈ વાંધો નહીં, મોજ કર નાખ. તો મિત્રો જો ઓલું સર્વિસ સ્ટેશન વાહ હે ને બીજું સર્વિસ સ્ટેશન આપણે બતાવ્યું હતું ને એ અહીંયા હે, આપણે porbandar ની ગાડી અમારા સર્વિસ થાય. તો હવે તમે જોયું ને એટલે હે ને આમાં જો મિત્રો આવું હોય, ઓલે કેટલા આપણે કીધા 500 રૂપિયા ને આ ભાઈએ કેટલા કીધા 250. તો એ આપણે 250 દેવા હે ને ન નડે, કેમ કે 250 200 250 રૂપિયા આપણું થાથું જે પ્રમાણે ભર્યું ને એ પ્રમાણે હે ને બરોબર હે. એટલે જ આવા હતો કે આપણે હાવ હરામના રૂપિયા દઈ દેવા, એટલે હે ને આવા બહાર નીકળીએ ને એટલે આમ જ હોય મિત્ર. એટલે હે ને તાત્કાલિક આપણે રૂપિયાનો સવાલ નથી, પણ આ તો આપણે હરામના આવતા હોય ને તો બરોબર, પણ આપણે આટલી મહેનત કરી છતાંય એ એની 500 રૂપિયા કીધા એટલે એ હે ને વ્યાજબી ન કહેવાય. કોઈક હે ને બીજી વાર આવે ને એવું હે ને આપણે કરાય, એટલે 100-200 રૂપિયા હાંભું હે ને આપણે જોવાનું ન હોય, આપણે સંબંધ હે ને સંબંધ હાંભું જોવાનું હોય. બીજી ફેરા હે ને બીજી ફેરા વ્યક્તિ આવવો જોઈએ. આપણે 5-10 રૂપિયાનો હિસાબ કરીએ તો પછી બીજી ફેરા હે ને કોઈ આવે નહીં. એટલે જા ભાઈએ સીધો એને જે વ્યાજબી ભાવ કીધો, હજી આપણે જ ખાલી એને એમને એમ કહેતા હતા કે 200 રૂપિયા, પણ એ 250 હે ને એ આપણી જે પ્રમાણે થાથું ભર્યો ને એ પ્રમાણે 250 બરોબર છે. એટલે કે હે ને કોઈ નકર તો હજારે માગે તો એમ હું આપી દેવા આપણે 1000 રૂપિયા, કંઈ હરામના તો નથી આવતા. રાતને દી તમે જવો ને કે કેટલી મહેનત કરીએ તો અહીંયા હે ને રૂપિયા થાય. એટલે આવું હે ભાઈ, અહીંયા હે ને બધા અમુક લોકો તો હે ને લૂંટવા બેઠા. એટલે મિત્રો હું હે ને કંઈ એમ ઓલો ના, આપણે હે ને પાકી બુદ્ધિના હે, આમાં એને ખબર નહીં ને ઘાટે ઘાટના પાણી પીને બેઠા. એટલે આપણા વિડીયામાં તમને હે ને મિત્રો આવું હે ને જાણવા નટ નવીન નટ નવીન હે ને જાણવા જડે. હવે તો હવે હે ને આપણે ગાડી લગાડી દઈએ. તો મિત્રો ટાઈમ થઈ ગયો 7:16 ને આ મોરબી વાળું બ્રિજ છે મેન મહેન્દ્રનગર, એ વટીને હે ને 2-2.5 કિલોમીટર તમારે હાલવાનું. એટલે આ જો ગૂગલ મેપની અંદર પણ દેખાડે આનંદ હોટલ, આ આનંદ હોટલ છે ને એની બાજુમાં સર્વિસ સ્ટેશન છે. આમ ટીમડીથી પહેલાં હે ને આવ્યું ને હોટલ છે અને સર્વિસ સ્ટેશન બધી છે ને સુવિધા છે. તો હવે હમણાં આ લગાડી દીધી ગાડી, હમણાં આપણી સર્વિસ કરવાનું ચાલુ કરી દે છે. તો ભાઈ હે ને ચડી ગયા ને આપણી ગાડી ધોવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો ગાડી આપણે હે ને સર્વિસ થાય ને ત્યાંથી આપણે આંબે કાંઠે આવ્યા ને ટ્રાફિક એટલી હે ને રસ્તે કે કેમ કે અત્યારે હોય જ ને આપણે ખાવી પાણીપુરી, કેમ કે સવારનું કંઈ હે ને ખાધું નથી. હોટલે તો પડીકા હતા હમણાં કેટલીકને હે ને આપણે પાણીપુરી નથી ખાધી. ને તમારે જો ખાવી હોય તો પોતપોતાના ઘરે લઈને ખાઈ લેજો. તો હવે આપણે જઈએ પાણીપુરી ખાવા. તો મિત્રો ભાઈએ હે ને બનાવી દીધી એક નંબર પાણીપુરી, નાની એવી એક રેકડી છે તો આપણે ખાઈ લઈએ પાણીપુરી. તો મિત્રો પાણીપુરી ખાઈને આવી ગયા ને ગાડી હજી સર્વિસ થઈ ને હવે પાણીપુરી ખાઈને હે ને ચા પીએ ને વરસાદ ચાલુ થઈ ગયો. તો મિત્રો જો કમ્પ્લીટ હે ને સાફ સફાઈ થઈ ગઈ ને આમાંય હે ને એ શેઠ હતા ને એને કીધું આપણે પાણીપુરી ખાવા ગયા હતા અને આમાંય હે ને પાવડો અમુક જગ્યાએ મારવો પડ્યો તો અહીંયા હે ને ગારો નીકળ્યો, કેમ કે ગારો જ હે ને એટલે હતી માટી. તો જો કમ્પ્લીટ હે ને સાફ કરી દીધી, ખાલી 250 રૂપિયા હે ને લીધા. આપણી આગળને હજી હે ને પાછળ કરે શેઠ હે ને એ ખુદ કરે, હોટલને બે એની હે. તો મિત્રો હે ને કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ, એક નંબર કરી. હે હા ને જે આ ભોલાભાઈ હે લીંબડી સુરેન્દ્રનગરના ખુદ શેઠ હે, એની હોટલ ને સર્વિસ સ્ટેશન બે હે. તો આવતા હોય તો કોઈ હે ને આવજો, મેં તમને એડ્રેસ છે ને નાખી દીધો ને આ બધા માણસો હે. તો મિત્રો હાથને ચુમ્માલી થઈ ગઈ ને હવે હે ને ગાડી આપણે અહીંયા જ રાખી દેવાની હે, કેમ કે જમવાનો ભોલાભાઈ હોટલ હે ને બનાવે ને હવે હે ને નાવાનો કુંડો હે. તો હવે હે ને આપણે નાવું, કેમ કે હાલત હે ને આ આપણી હે ને હાવ એટલે હાવ ખરાબ થઈ ગઈ, કેમ કે હવારને એમને એમ હતા તો નાઈ લે આપણે ગાડી બહાર રાખીને. તો મિત્રો ગાડી સર્વિસ થઈ ગઈ ને આપણે કમ્પ્લીટ હે ને અહીંયા રાખી દીધી. હવે અહીંયા રાખીને આપણે થઈ જવાનો હે, કેમ કે કંઈ ઓર્ડર આવ્યો નથી ને આપણે પાસે મોરબીથી હે ને લોડિંગ કરવાની છે ને આપણે જો પલળી ગયા, કેમ કે વરસાદ ચાલુ હતો એના હિસાબે. ને હવે આપણે જવું નાવા, નાહી નાખીએ એટલે થાકડો હે ને થોડો ઘણો ઉતરી જાય. આજે હે ને હાવ હાલત એવો થાક્યો કે એની વાત જવા દો, કેમ કે તમે જુઓ સવારના હજી છે ને કાલનો vlog હજી મેં એડિટ નથી કર્યો એટલે હે ને મોડો આવ્યો હે. હવે જો આગળ નાહી ધોઈને આવીને હવે એડિટ કરી, હજી એમાંય છે ને 2-3 કલાક થશે. એટલે એકલો હોય ને મિત્ર એટલે હે ને ભૂગાતો નથી, કેમ કે મારા આમાં વિડીયો કાલે તમે જોતા હતા, કાલને હું સાંજે સાંજ સુધી એમને એમ હતો એકલો ને એકલો, ને પાછો આજે એકલો ને એકલો હે. એના હિસાબે કેમ કે આમાં ટાઈમ જરૂર જ કાઢવાના મિત્રો એ જ હે ને મેન ઓલું હે. આપણા કાકા હોય તો હજી વાંધો ના આવે, આપણે 2-3 કલાક હે ને આગળ પાછળ એડજસ્ટ કરી લઈએ. ને હોટલ તમે અહીંથી કોઈ ગાડીઓવાળા આપણા મિત્ર જતા હોય આવતા હોય તો હે ને અહીંયા આવજો જરૂર. ભોલાભાઈ છે એક નંબર માણસ છે. અને મિત્ર અહીંયા આવતા હોય તો હે ને જરૂર આવજો. આપણા ગાડીના ડ્રાઈવર ભાઈ જોતા હોય કોઈ વિડીયો આપણો તો મોરબી બાજુ આવો તો સર્વિસ કરાવવી હોય તો અહીંયા હે ને હાવ વ્યાજબી વ્યાજબી કરી દે. કેમ કે એને કીધું કે ઓલો હે ને ભાવ બધા આગળ મન પડે એમ તોડે, કોઈ આગળ 500 1000, કેમ કે ત્યાં આ રોપાની બીજી ઘણી ગાડી આવે, કેમ કે એમાંય માટી હોય એટલે હે ને મન પડે એ ભાવ પર. ભોલાભાઈ ચોખ્ખું ઈમાનદારીવાળા માણસ છે, એની આપણે વાત કરી, એ એની વાત હાસી છે. એની કીધું કે અહીંનો કર્યો છે ને અહીંયા જોઈએ આપણે, એ કે નીતિનો હે ને કમાવવાનો ને બીજી કે તમારી porbandar ની ગાડી છે ને ઘણી મારે બાંધેલી છે, એટલે એક નંબર માણસ છે. આવતા હોય તો આવજો. આપણે અહીંયા હવે જમીને હોઈ જાઓ ને હવે આપણે નાતા આવીએ. તો મિત્રો 10 વાગી ગયા ફિક્સ ને આપણે છે ને નાહી ધોઈને ક્યારના આવતા રહ્યા હતા, ગાડીએ બેઠા હતા. અને હવે છે ને જમવા આપણે છે ને જઈએ હોટલે. આપણે અહીંયા જ રાખી ગાડી આનંદ હોટલ. અને હે ને વરસાદ ક્યારનો ચાલુ થયો, આપણે સર્વિસ કરાવતા હતા ને ગાડી ત્યારનો હે ને વરસાદ ચાલુ થયો ક્યારનો એમને એમ હે ને ચાલુ હે. ઘડીક થઈ તો ફૂલ આવે ને ઘડીક થઈ તો ધીમો આવે. ને હવે હે ને આપણે જમી આવીએ અહીંયા હે ને, કેમ કે 10, 10:30 વાગ્યા સુધી હે ને જમવાનો જડે, કેમ કે આપણે ભોલાભાઈએ હે ને કીધું હતું, તો હવે જઈએ આપણે જમવા. તો મિત્રો ગાડી હેઠે આપણે આવી ગયા હોટલ અને આપણો જમવાનો હે ને આવી ગયો ગરમા ગરમ શાક. આપણે શાક માગ્યું મગનો ને છાશ માગવી ને હે ને આ પ્રકારનો હોટલનો વ્યૂ હે. ને અહીંયા હે ને ફિક્સ થાળી સિસ્ટમ નત ને બાજરીના રોટલા જરતા નત, આપણે ઘઉંની રોટલી મગાવી તો જમી લઈએ. તો મિત્રો હે ને આપણે જમીના હોટલેથી આવી ગયા પાછા ગાડીએ ને જમવાનો હે ને મિત્રો એક નંબર બનાવ્યું હતું ઘર જેવું દેશી. ટૂંકમાં હે ને બાજરીના રોટલા રાખતા નથી ભોલા ભાઈ, કેમ કે એને હે ને અહીંયા વધારે રોટલી હાલતી હોય એટલે ભાઈ ઘણી જગ્યાએ રોટલા પછી ન રાખે, કેમ કે રોટલા ખાવાવાળા ઓછા આવતા હોય તો એ પ્રમાણે પછી બનાવે. ને ફિક્સ થાળી છે ને અહીંયા નથી જડતી, નકર હે ને બીજી અમુક હોટલ હોય આપણે અહીંયા કાઠિયાવાડમાં ત્યાં 120 રૂપિયાની ફિક્સ થાળી હોય, પણ અહીંયા એવી સિસ્ટમ નથી. જેટલો આપણે જેમ ખાવું હોય ને એ પ્રમાણે હે ને બનાવી દઈએ, તમારે જે ખાવું હોય એ ને એ પ્રમાણે પછી જે વસ્તુ તમે મગવો એનો હે ને છૂટક છૂટક ટૂંકમાં બિલ લે, એટલે હે ને એ આપણે કહી દઈએ. પછી વળી ઘણા કહે કે તમે તો ભાઈ આમ કીધું તો નામ હે ને પાર્કિંગના હે ને 50 રૂપિયા અહીંયા લેવામાં આવે.
એટલે હે ને બધે અલગ અલગ સિસ્ટમ હોય ભાઈ. પછી તો જેવી હોટલ ને બીજે અમુક અહીંયા મોરબીની અંદર તમે જાઓ ને તો હે ને 100 100 રૂપિયા પાર્કિંગના લે, ગાડી રાખવાના. તમે જમો ને તોય 100 રૂપિયા લે. એટલે હે ને ભાઈ બધે અલગ અલગ આમાં સિસ્ટમ હોય. તો હે ને હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, કેમ કે આપણી હાલત છે ને આજ હાવ પૂરી છે ને અવાજ જે હે ને બેસી ગયો, કેમ કે ગળું હે ને બરે, પણ મેડિકલ હે ને ક્યાંય આવતું નથી, આપણે હે ને દવા લેવી. તો હવે આજનો વિડીયો અહીંયા મિત્રો પૂરો કરીએ, કેમ કે આજે આપણે હે ને ફૂલ એટલે ફૂલ થાકી ગયા. હવે હે ને હોઈ જવું. તો હવે હે ને મળીએ આપણે નવા વિડીયોની અંદર.